તો જય માતાજી બધાને. તો અમારે આજ નવી હાડી આવી છે, અમે ક્યારેક બનાવી નથી. આ ઝાલરવાળી હાડી આવી છે, તો હું તમને બતાવું કેવી રીતે બનાવવાની છે. અમે પહેલી વાર બનાવીએ છીએ. આવો કાંઈક લેસ છે, લેસ નથી, આ ઝાલર છે. તો આ ઝાલર એટલે આમાં મૂકવાની છે. તો આ જે કોર આવે ને ત્યાંથી માંડવાની છે. તો મેં આ માંડી દીધી છે પહેલી સિલાઈ. બસ એટલી જ આ મૂકવાની છે ઝાલર. ને આને પલટાવીને આપણે બીજી સિલાઈ મારી દઈશું આવી રીતે. તો આ ઝાલર મુકાઈ ગઈ છે. તો જો કાંઈક આવી ઝાલર મુકાણી. સાઈડ ઝાલર મૂકી હતી અને આ એક સાઈડ બ્લાઉઝ મૂકવાનું છે. તો આ હાડી તૈયાર થઈ ગઈ છે. તો અમે મંદિરે જતા હતા, મેલડીમાના નેરવાળા meldi Ma ના મંદિરે. તો વચમાં ડીઆર વર્લ્ડ mall આવી ગયો. તો હવે કાંટો મારતા આવીએ અને જો ગમશે તો કાંઈક લઈ લઈશું. તો હાલો તમને બતાવીએ.
તો આ બધી જગ્યા છે આવી. હા, ચેક કરે હો અહીંયા. કાની ને આ નાના છોકરા માટે જોઈ શકો તમે.
પેલા માળે જાય.
તો નીલમબેન, લિફ્ટ આવે છે. આ ઓલી લિફ્ટ છે ને, ઊંચી છે બિલ્ડિંગ. ટાણા લિફ્ટ તેરી બંધ. બીક લાગે કામ, થોડી થોડી ફસાઈ જાય એવું લાગે. જો, આમાં પગ આવી જાય એવું છે.
અમે પગે આવી.
તો જોઈએ છીએ. વાહ, ઓટોમેટિક લાગે. મજા આવી હો નીલમ. હાશ, બીકે લાગી હતી.
અહીંથી એક નંબર નજારો આવે છે જો.
જો ને, જોઈ લો નીલમબેન, જો બૂટ ચપ્પલ. તો આવ્યા હતા આ બાજુ કે કાંઈ લેવું હોય તો આપણે આવવા થાય. જો, નીચે આ ટાઈપની દુકાનો ને એવું છે.
અહીંયા ગિફ્ટ કરી શકો.
ગિફ્ટ, હા, કોઈ આપણે લગ્નમાં દેવાના છે ને એના કા હમણાં. ગાડીઓ નાના બાળકો માટે.
અહીંથી
હા, રેલ. તો આ દાદા શું કહે છે આપણને, કાંઈ કહેવાના છે?
નહીં.
હે, પડદા આડા આવી ગયા કા નીલા? અહીંયા આવી તો એ તો આ પડદા હતા, તમે કાંઈ બીજું નહીં સમજતા. તો નાવાનું છે નીલમ? કોણ નાતું છે?
નાના છોકરા.
એટલે ઓલી વોડકા આંકવાના છે. મેં કીધું અહીંયા કોણ બિચારા વાહરવા નાતા હોય. રેસ્ટોરન્ટ જેવું છે બહાર, જો બાળકોનું છે અહીંયા. તો આ અમે આ રોડ દેખાય ને અહીંયા, જો આ ગાડીઓ જાય ત્યાંથી અમે જોયું હતું ને આ બધું, એટલે અંદર આવી ગયા, નકર જાતા જાતા હતા તો હજી આગળ, તો હજી રોડમાંથી આવી જ આગળ જગ્યા તો જોવા મળશે હમણાં.
3:40 થઈ ગઈ.
હા, તો નીલમબેન કહે છે બહુ ઝાઝો સમય વયો ગયો અહીંયા. આ તો શું છે, આવી વસ્તુ હોય ને ત્યાં ટાઈમ વયો જાય ઘાયા ઘા જોવાનું હોય ને આ બધું. તો આ રીતનો mall છે, દેખાડું તમને mall.
હાલો.
તો આ ઉમેશિયા વોટર પાર્ક છે. હા.
અહીંયા બધા ફોટા શૂટ થાય.
અહીંયા બધા ફોટો શૂટિંગ કરાવે છે અહીંયા.
હાલો. આગળ આ લઈ લે. તો આ રીતનું છે ભાઈ.
તો આ રીતનું છે આ ઉમેશિયા વોટર પાર્ક.
આ બાજુ ફોટા શૂટ થાય, આ બાજુ થાય.
અહીંયા ફોટો શૂટિંગ થાય.
અને આ નેરવાળા રસ્તે આવેલું છે નીલમભાઈ.
આ નેરવાળા રોડે આવેલ છે. અહીંથી જવાય. તો આ મેલડીમાનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને અમે અહીંયા મ્યુટ કરી દીધું હતું, કેમ કે સોંગ વાગતા હતા અહીંયા ગીત, એટલે કોપીરાઇટ આવે એમ હતું. તો હવે અમે ઘેર આવી ગયા છીએ અને રસ્તામાંથી આવતા હતા તો વડાપાવ લાવ્યા છીએ રેડીમેડ. તો હાલો બધાએ વડાપાવ ખાવા.